અહીંયા આજે તો હરખાજીને ભેગું થવું છે અને હરખાજીનો શું ખેતી કરી છે એ પણ પૂછવું છે.
કલર પર મેન ગોમ કરી લેજો આવું કોણ હોય કે દાદા અલ્યા ગમે એને મારું.
અહીંયા હરખોજી શું કરી રહ્યા છે? મને લાગે છે ખડકી રહ્યા છે.
આવો બેહો બેહો. લો પાણી. હરખાજી, બીજું શાંતિ?
હા, અમારે તો શાંતિ છે. તમારે શાંતિ છે ને?
હા, અમારે શાંતિ છે.
શું વાયું છે બીજું?
બીજું એરંડા, મગફળી, મગફળી, બાજરી.
શું ઘણું વાયું છે. કેટલા વીઘા જમીન છે તમારે?
બે વીઘા.
બે વીઘા. હરખાજી, આ ઓબા તો અહીં આવ્યા છે તમે?
આ તો અમદાવાદથી લાવ્યા.
અમદાવાદથી આવ્યા છે. અને આ તમારે ફૂલ કેમ નથી આવ્યા આજે?
આ તો વ્યાજ છે ને.
શિયાળામાં આવવાના છે.
હા હા
ઠીક. હા હા, મસ્ત મસ્ત કરી નાખ્યું છે તમે તો, એકદમ સારું સારું.
હા હા. બીજું બોલ તો, બીજું શાંતિ?
હા, અમારે તો શાંતિ જ છે.
હા હા. બીજું તમારે ભેંસો છે?
હા, છે ને.
કેટલી તમારી?
બે. બે છે. કેટલી દોવા દે છે? અહીંયા હરખાજી, હવે હું ચાલુ છું થઈ કા.
હમ. ઓકે.
સારું હરખાજી, હવે મારે ખેતરમાં કામ હે એટલે જાઉં છું. રામ રામ. ઠીક હે, આવજો તમે કોક દાડો.
હા.